નમસ્કાર દર્શક મિત્રો, B T S news channel में આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણી બીટીએસ ન્યૂઝ ચેનલે સફળતાપૂર્વક આઠ વર્ષ પૂર્ણ કરીને નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે. આ સફળતાનો શ્રેય વાલા દર્શક મિત્રોનો છે. તો દર્શકો, આપણા સૌનું પ્રિય દિવાળીનો ત્યોહાર ખુશીઓ, ઉલ્લાસ અને પ્રકાશના પર્વમાં સાવચેતી અને સુરક્ષા સૌથી વધુ મહત્વની છે. ફટાકડા વિના દિવાળીની કલ્પના અધૂરી છે, પણ થોડી સાવધાની આપણા ત્યોહારને ઉજ્જવળ અને દુઃખદાયક અકસ્માતોથી મુક્ત રાખી શકે છે. આજે અમારી ચેનલ વતી તમામ દર્શકોને એક જરૂરી અપીલ છે, ખુશીનો પર્વ સુરક્ષિત રીતે મનાવો. શુભ દીપાવલી.
નૂતન વર્ષ અભિનંદન નિમિત્તે દેશના કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે દેશના લોકોને શુભેચ્છા પાઠવી. આજે નવું વર્ષ શરૂ થઈ રહ્યું છે. દિવાળી નવું વર્ષ આવતું હોય છે. આપણે કોઈપણ નવું કામ શરૂ કરીએ તો નવા વર્ષે શરૂ કરતા હોઈએ છીએ. આપણું કામનું પહેલું પગથિયું એટલે નવું વર્ષ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જ્યારે લાલ કિલ્લા ઉપરથી જીએસટીમાં ઘટાડો કર્યો ત્યારે એક લાખ કારની ડિલિવરી એક દિવસમાં થઈ છે, જેથી લોકોની ખરીદી શક્તિમાં વધારો થયો છે, જેથી દેશના નાગરિકોને દિવાળીની ગિફ્ટ મળી. આ વખતે લોકોએ દિવાળીમાં વોકલ ફોર લોકલને પણ આશ્રય કર્યો છે. તે સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વોટર હાર્વેસ્ટિંગના અભિયાનની કામગીરી પણ ઝડપથી થઈ રહી છે, જેમાં છેલ્લા આઠ મહિનામાં તેત્રીસ રાજ્યોમાં છસો અગિયાર જિલ્લાઓમાં કરી ચૂક્યા છે. આ નવા વર્ષમાં આપણે કુલ એક કરોડનો ટાર્ગેટ લઈને ચાલીએ છીએ. હું આપ સૌને, તમામ લોકોને નવા વર્ષની શુભકામનાઓ. તે સાથે ભાજપના કાર્યકર્તાઓ અને પરિવારજનો સાથે શુભેચ્છા મુલાકાત કરી.
આજે નવું વર્ષ શરૂ થાય છે. ગુજરાતમાં અને આખા દેશમાં દિવાળી પછીનું આવતું આ નવું વર્ષ, જેની આપણે કાગ ડોળે રાહ જોઈએ છીએ. કોઈ પણ નવા કામ શરૂ કરવા માટે પણ આપણે નવા વર્ષની રાહ જોતા હોઈએ છીએ. એક નવી ઉર્જા સાથે, એક નવી તાકાત સાથે, એક નવા વિચાર સાથે આપણે સતત આગળ વધવાનો પ્રયત્ન અને એની શરૂઆત નવા વર્ષથી કરવા માટેની મનમાં ઈચ્છા પણ હોય છે. દિવાળીનો તહેવાર, દિવાળીના દીપ પ્રગટાવીને આપણે અંધકાર દૂર કરીને અજવાળા તરફ જ્યારે આગળ વધીએ છીએ ત્યારે એનું પહેલું પગથિયું છે નવ વર્ષ. અને આ દિવાળી, આ નવ વર્ષ દેશવાસીઓ માટે પણ ભરપૂર ખુશીઓ લઈને આવ્યું છે. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે જે લાલ કિલ્લા ઉપરથી કહ્યું છે કે જીએસટીમાં રાહત આપીશ, પણ રાહતનો ફાયદો કેટલો થશે એ જ્યારે પ્રત્યક્ષ રીતે આખા દેશ સામે આવે છે ત્યારે સૌ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો આભાર પણ માને છે કે એમણે ખરા અર્થમાં દેશવાસીઓને દિવાળીની ગિફ્ટ આપી છે.
એક દિવસમાં એક એક લાખ કાર ખરીદાય, એની ડિલિવરી થાય, એ જ બતાવે છે કે આપણા દેશના લોકોની સમૃદ્ધિ પણ વધી છે, આપણા દેશના લોકોની ખરીદ શક્તિ પણ વધી છે. અને જે વોકલ ફોર લોકલની વાત માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ વારંવાર કરતા આવ્યા છે, આ વખતે પણ દેશવાસીઓએ વોકલ ફોર લોકલને ધ્યાનમાં રાખીને બધી જ ખરીદીઓ એમણે સ્વદેશી ખરીદવાનો જે પ્રયત્ન કર્યો અને એના કારણે આપણા દેશના વેપારીઓને પણ જે રીતે વેપાર મળ્યો, દેશના લોકોને પણ સારી વસ્તુ, સ્વદેશી વસ્તુ ઓછી કિંમતમાં એમને જે મળી એનાથી પણ એમને આનંદ થયો છે અને દેશ માટે કંઈક કરી છૂટે આવી ભાવના પણ એના મનમાં પ્રબળ બની છે. એક રાજકીય નેતા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ એવા છે કે જેમના એક શબ્દને લોકો ફોલો કરે છે. આજે આ દિવાળી અને નવ વર્ષમાં લોકોને જે ખુશીઓ પ્રાપ્ત થાય છે એમાં માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો ખૂબ મોટો ફાળો રહ્યો છે. હું આપના માધ્યમથી સૌ દેશવાસીઓને પણ અને ગુજરાતના સૌ ભાઈ બહેનોને અને સુરત શહેરના શહેરીજનોને પણ નવા વર્ષની શુભેચ્છાઓ સાથે જે વોકલ ફોર લોકલનો મંત્ર માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે આપ્યો છે એને પણ આ નવા વર્ષમાં યાદ રાખજો એવી વિનંતી પણ કરું છું. અને સાથે સાથે માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબનું એક વાક્ય "Catch the rain, rain water harvesting", એને પણ આપણે આગળ વધારવું છે. છેલ્લા આઠ મહિનાની અંદર લગભગ બત્રીસ લાખ સ્ટ્રક્ચર એ આપણે આખા દેશમાં તેત્રીસ રાજ્યોમાં અગિયાર તેત્રીસ રાજ્યોમાં છસો ને અગિયાર જિલ્લાઓમાં આપણે કરી શક્યા છીએ. પરંતુ આ નવા વર્ષમાં આપણે ટોટલ એક કરોડનો ટાર્ગેટ લઈને ચાલીએ છીએ. આપણે પાંત્રીસ લાખ પર પહોંચ્યા છે, બીજા નવા ત્રણ લાખ સ્ટ્રક્ચર એ પૂરા પણ થયા છે અને આપણે વધુ ઝડપમાં આગળ વધીને દેશને પણ પાણીની કિલ્લતમાંથી બચાવીએ, આવનારી પેઢીને પણ આ નવા વર્ષનો સંકલ્પ કરીને કે એમના હિસ્સાનું પાણી અમે જાળવીશું, આવનારી પેઢીનો જે અધિકાર છે અમે વાપરીશું નહીં, એવા સંકલ્પ લઈને આગળ વધીએ એવી મારી આપના આજના નવા વર્ષના દિવસે આપ સૌના માધ્યમથી આપને અને સૌને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. ધન્યવાદ.
Bureau report, B T S news, Surat.